So hello YouTube family, કેમ છો બધા? મજામાં થશો? તો ફરીવાર અમારા નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. અને આજના વિડીયોમાં અમે જવાના છીએ રાકાસર રાંદલમાના મેળે. તો અમારી સાથે વિડીયોમાં તમે કન્ટિન્યુ બન્યા રહેજો. તો મારી સાથે છે આ છોટુભાઈ, એનું નામ છે ધ્રુવિન, એ પણ મારી સાથે આવવાનો છે. તો ચાલો હવે જઈશું આપણે મેળે. તો વિડીયોમાં તમે કન્ટિન્યુ બન્યા રહેજો. એટલે મિત્રો, આપણે જો જવા માટે તૈયાર થઈ ગયા છે અને આપણે જવાનું છે આ ફોર વ્હીલ લઈને, જે આ દેખાય છે એમાં જવાનું છે. તો ચાલો હવે આપણે જઈશું મેળે.
ફાઇનલી આપણે મેળે જવા માટે નીકળી ગયા છીએ અને તમે જોઈ શકો છો વિડીયોમાં, એ છે તાલધ્વજ નગરીનો તળાજાનો ડુંગર. અને ટૂંક સમયમાં આપણે મેળામાં પહોંચી જવાના છીએ, તો વિડીયોમાં તમે કન્ટિન્યુ બન્યા રહેજો. તો ફાઇનલી આપણે મેળામાં પહોંચી ગયા છીએ અને સામે જે દેખાય છે એ મંદિર છે. એ મંદિર આપણે દૂર છીએ અને પાછા જઈને હું તમને બતાવું, એટલા માટે તમે વિડીયોમાં મારી સાથે કન્ટિન્યુ બન્યા રહેજો. તો ચાલો આપણે મંદિરને નજીક જઈએ અને દર્શન કરીએ. તો ચાલો ફાઇનલી આપણે મંદિરની નજીક આવી ગયા છીએ. તો તમે જોઈ શકો છો કેટલી બધી ભીડ છે. તો આપણે દૂરથી દર્શન કરી લઈશું અને પછી આપણે ખરીદી કરવા જઈશું. તો ફાઇનલી હવે આપણે આવી ગયા છીએ ખરીદી કરવા. તો તમે વિડીયોમાં જોઈ શકો છો, આ છે રમકડાનો સ્ટોર ને આ બહેનો માટે છે કુર્તી છે અને ડ્રેસ જેવું છે, એ બધું જ અહીંયા મળે છે. તો તમે જોઈ શકો છો આ રીતની કંઈક રાઈડ બહુ ખતરનાક છે અને નાના બાળકો માટે તમે જોઈ શકો છો, આ નાના બાળકોને રમવા માટે જમ્પિંગનું છે. ને ખાસ બહેનો માટે છે આ આ પર્સ માત્ર બસો જ રૂપિયામાં. અને આગળ હું તમને બતાવું, જે તમે સાડી દેખાય છે માત્ર ને માત્ર એકસો ને વીસ રૂપિયામાં ફિક્સ રેટ રાખવામાં આવેલો છે, માત્ર ને માત્ર એકસો ને વીસ રૂપિયા. તો વહેલી તકે તમે મુલાકાત લેજો.
તો આ ભાઈ જુઓ કંઈક આ રીતનું વેચતા હતા. નાનપણમાં આવું બહુ ખાધું છે. આવી ગમે તેવા આવે એટલે એક તો લઈ દે. આ છે સ્ટેડીનો સ્ટોર. જુઓ અહીંયા કેટલા બધા સ્ટેડી હતા અને આ બધી આ લાઇનમાં બધી રમકડાનો સ્ટોલ છે. તો મારી સાથે વિડીયોમાં બન્યા રહેજો, હું તમને બધું જ બતાવવાનો છું. આ છે બહેનો માટે દુપટ્ટા માત્ર સો રૂપિયામાં. તમે જોઈ શકો છો, જે તમને બતાય છે એ બધા ગમે એની પ્રાઇસ કહો, માત્ર સો રૂપિયા એક પીસની. આ ભાઈ ચશ્મા વેચે છે, તમે જોઈ શકો છો અલગ અલગ વેરાયટીના ચશ્મા. આ છે બ્રેક ડાન્સ. એકવાર તમે આમાં બેસો એટલે તમને ખૂબ જ મજા આવે. તો એકવાર અવશ્ય તમે આવજો. અને આજે અગાઉ મેં દેખાડ્યું હતું ડેન્જરસ રાઈડ છે આ, તમે જોઈ શકો છો. અને આ આના ઉપરથી તમે જોઈ શકો છો મેળાનો વ્યૂ કેવો આવે છે. કેમ કે અહીંયા આ મેળા મા મહિનાના રવિવારના દિવસે જ ભરાય છે, એટલે કે મહિનામાં ચાર વખત ચાર રવિવાર આવે છે. ને તમે જોઈ શકો છો કે મેળામાં કેટલું બધું પબ્લિક આવે છે. તો તમે જોઈ શકો છો જે દેખાય છે એ સગડોળ છે. તમે જોઈ શકો છો કેટલી ફૂલ ઝડપે સગડોળ. આ નાના બાળકોને આમાં બેસવાનું છે. નાના બાળકો માટે પણ અલગ અલગ જાતનું છે. આ જેટલી લાઈનમાં છે બધી જ રમકડાની સ્ટોલ છે. આપણે ખરીદી કરવાની છે અને ખરીદી કરી લઈએ થોડીક. આ બધી જ રમકડાનો સ્ટોર છે આ બધા. સાથે સાથે આ નાસ્તાની પણ વ્યવસ્થા કરવામાં આવી છે આ લાઈનમાં. તમે જોઈ શકો છો પાણીપુરી છે, ભેળ છે, માંડીને બધી જ વસ્તુઓ આ લાઈનમાં તમને જોવા મળશે. નાસ્તાની બધી જ વસ્તુઓ આ લાઈનમાં છે. તો ચાલો મિત્રો, મારી સાથે તમે વિડીયોમાં બન્યા રહેજો કન્ટિન્યુ. તો તમે જોઈ શકો છો આ છે ધાબળા એટલે બ્લેન્કેટ. ઠંડીમાં જે આપણને રાહત આપે છે એ બ્લેન્કેટ. જુઓ એટલે ઊભા રહો, ઊભા રહો, હજી તો જોવાનું બાકી છે. હજી તો મેન વસ્તુ તો જોવાનું બાકી છે. તમે જુઓ કે ઓલા ભાઈએ તો પૂરી દુકાન જ અહીંયા ખોલી નાખી લાગે. ભાઈઓ માટે, બહેનો માટે પેન્ટ, શર્ટ, ટી શર્ટ બધું જ એક જ ઓલામાં મળી રહેશે. તો તમે જુઓ ક્યાં સુધી છે આ ભાઈનો સ્ટોર. બહેનો માટે પણ અહીંયા પેન્ટ, શર્ટ, ટી શર્ટ બધું જ મળી રહેશે. તો ચાલો મિત્રો, તમને અમારો વિડીયો કેવો લાગ્યો એ કોમેન્ટમાં કહેજો અને અમારી ચેનલ પર પહેલી વાર આવ્યા હોય તો સબસ્ક્રાઈબ કરતા જજો. તો બધાને બાય બાય.